ગોધરા તાલુકાના કોટડા ગામે 4 વર્ષીય દિવાંશી બારિયા નામની દીકરીનો શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસને લઈ મોતને ભેટી હતી, જેના કારણે પૂનાથી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજિસ્ટની ટીમ કોટડા ગામે આવીને મૃતક બાળકીના પરિવારના સભ્યો તેમજ આજુબાજુના લોકો અને પશુઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. સાથે ગ્રામ્ય વિસ્તારમાં ઉંદર મૂકવાના પાંજરા મૂકીને ઉંદરના બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા. ત્યારે ફરી એકવાર ચાંદીપુરમ વાયરસને લઈને દિલ્હીથી NCDCની ટીમ ગોધરા આવી પહોંચી હતી અને સૌ પ્રથમ વખત ગોધરા સિવિલ હોસ્પિટલમાં બાળકોના વોર્ડની ચેકિંગ કરી હતી. ત્યારબાદ ગોધરા આરોગ્ય વિભાગની ટીમને સાથે ગોધરા તાલુકાના કોટડા ગામે પહોંચી હતી, જ્યાં સતત 2 કલાક સુધી 4 વર્ષીય દિવાંશી બારિયા નામની દીકરીનું શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસને લઈ મોતને ભેટી હતી, તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે મૃતક દેવાંશી બારિયાના ઘરમાંથી સેન્ડ ફ્લાય અને મચ્છરોના સેમ્પલો પણ એકત્રિત કરવામાં આવ્યા હતા.
હાજી, હું સાનસસિંહ બોલું છું, ગામ કોટડાથી. મારી છોકરાની છોકરી ચાંદીપુરા વાયરમથી મરી ગઈ હતી. અત્યારે તે દિવસ થઈ ગયા છે. એ પહેલાં પુનાની ટીમ આવેલી હમણાં 2-4 દિવસ પહેલાં. અત્યારે દિલ્હીની ટીમ આવી. એ લોકોએ મચ્છર ચેક કરી અને પ્રશ્ન પૂછ્યા અમને લોકોને, ક્યારે એવું થયું, શું થયું, એવું તેવું બધું પૂછી અને હમણાં જ એ લોકો નીકળ્યા છે.